Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પી.જી.વી.સી.એલ. દ્વારા ચેકિંગ હાથ ધરાયું.
લખતર તાલુકાના તલસાણા, અણિયાળી, ભાલાડા, તનમનિયા ગામે વીજ ચેકિંગ હાથ ધરાવાયું. પીજીવીસીએલ ડ્રાઈવમાં 105 જેટલા ચેક કરવામાં આવતા 15 કનેક્શનમાં ગેરરીતિ સામે આવી છે. તલસાણા, અણિયાળી, ભાલાડા, તનમનિયા ગામે વીજ ચેકિંગ દરમિયાન 15 કનેક્શનમાં ગેરરીતિ સામે આવતા 3 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો. લખતર તાલુકાના તલસાણા, અણિયાળી, ભાલાડા, તનમનિયા ખાતે વીજ ચેકિંગની કામગીરી કરવામાં આવી ત્યારે ગ્રામ્યમાં પીજીવીસીએલ દ્વારા 105 જેટલા કનેક્શન ચેક કરી 15 ડિટેઇન કરી 3 લાખથી વધારે દંડ ફટકારવામાં આવતા ચોરી કરતા લોકોમાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે. વિજિલન્સ ડ્રાઈવમાં સાત જેટલી ટીમો જોડાઈ અને 15 જેટલા વીજ કનેક્શનમાં ગેરરીતિ પકડાતા આશરે 3 લાખથી વધારે દંડ ફટકારવામાં આવ્યો. લખતર તાલુકાના ગ્રામ્યમાં જીઈબીને પીજીવીસીએલ વિજિલન્સ કોર્પોરેટ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં 105 વીજ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા. 15 વીજ કનેક્શનમાં ગેરરીતિ સામે આવવા પામી, જેમાં પીજીવીસીએલની તલસાણા, અણિયાળી, ભાલાડા, તનમનિયા ગામે વીજ ચેકિંગ હાથ ધરાવાયું હતું. 105 વીજ લાઇન ચેક કરવામાં આવી, જેમાં 15 કનેક્શન વીજ ચોરી પકડાઈ હતી અને તમામ 15 કનેક્શન ડિટેઇન થવા પામ્યા. તે 15 કનેક્શન આવતા પીજીવીસીએલમાં 3 લાખથી વધારે પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. પીજીવીસીએલ દ્વારા સંલગ્ન કલમ મુજબ 15 કનેક્શનમાં ગેરરીતિ સામે આવી ત્યારે આશરે 3 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે અને પીજીવીસીએલ ડ્રાઈવમાં પકડાયેલ તમામ વીજ ધારકોને દંડ ફટકારવામાં આવતા લખતર તાલુકામાં વીજ ચેકિંગ થતાં ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો.